નમસ્કાર દર્શક મિત્રો, Dosti No Dayro YouTube ચેનલમાં તમારું સ્વાગત છે. આજ સવારમાં ઉઠ્યા એટલે મન થયું કે ક્યાંક સારી જગ્યાએ જાય અને કાંઈક નિરાતવાળી જગ્યાએ જાય અને કાંઈક પાર્ટી કરી. એટલે અમે ચાર જણા સવારમાં નીકળી પડ્યા ગામડા બાજુ અને આ અમારા ઓઇલ મિલ ઉપર આવી ગયા હી. આ તેલનો ઘાણો છે. આ પાછળ તમે જોઈ શકો છો, આ મશીન છે બધાય, હેવી મશીન બધાય જુઓ તમે. આ બધી તેલ કાઢવાની ફેક્ટરી છે મોટી. અને આજ પાર્ટી કરવા આવ્યા હી અહીંયા. આજ કોઈ નથી, અમે ચાર જણા આવ્યા હી. અને રિયો તમને બતાવી દઉં, જો આજ પાર્ટીમાં શું શું છે. રીંગણા છે, જોઈ લ્યો. પછી આ બટેકા મોયરા છે, ટમેટા છે, લહણ છે, મરચા છે, જોઈ લ્યો. કાંઈ ઘટે એવું નથી અહીંયા. જુઓ તમે, આ મસાલાના ડબલા પડ્યા છે, મરચું છે આપણી પાસે, મસાલાના ડબલા જોઈ લ્યો તમે. એટલે ટૂંકમાં હે ને કાંઈ ઘટે એવું નથી આપણે. જી જરૂરી વસ્તુ અહીંયા જુઓ પાછળ તમે, અહીંયા ચૂલો હરગાવાની જગ્યા છે. અહીંયા આપણે ચૂલો હરગાવાનો છે. પછી એની ઉપર શાક બનાવશી, એને ખાઈ પીને મોજ કરશી નિરાયતે નિરાયતે બેઠા હી. જોવા કાંઈ ઉપાધિ આપણે ટેન્શન વગરનું બધું કામકાજ. આ અમારું કારખાનું. ઓઇલ ફેક્ટરી, આમાંથી તેલ નીકળે. હું અહીંયાથી માંડવી નાખવાની. આનો એક પ્રોપર વિડીયો આપણે બનાવ્યો હતો, તમે જોયો હશે. બહુ મજા આવે એવું હોય અહીંયા, કોઈ ન હોય ને પાર્ટી કરવા અમે કંઈક કંઈક આવી જાય બધાય. આજ પાર્ટી કરી નાખવી છે. જુઓ તમે, આજ મોજ કરી લેવી. એને ખાય નિરાયતે, ખાઈ પીન નિરાયતે આપણે બધું.
લોકો.
તો જય માતાજી, હવે મળશું આગલા વિડીયોમાં.
આમ ઓલું.